તો જે રીતે અત્યારે અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, મહત્વપૂર્ણ છે કે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ચાંદખેડા, મોટેરા, રાણીપ સહિતના વિસ્તારમાં વરસાદ પડતા આઈપીએલની મેચમાં પણ વિલંબ જોવા મળી રહ્યો છે. આજરોજ મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સની મેચ હતી, જેમાં વિલંબ સર્જાયો છે. ચાહકોમાં નિરાશા જોવા મળી રહી છે. સાથે સાથે ગોતા, ચાંદલોડિયા, રાણીપ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. એસજી હાઈવે, વૈષ્ણોદેવી, ઘાટલોડિયા સહિતના અનેક વિસ્તારોમાં અત્યારે ધીમી ધારે વરસાદ સતત યથાવત છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજરોજ મહત્વપૂર્ણ મેચ, જેમાં મુંબઈ ઇન્ડિયન્સ અને કિંગ્સ પંજાબ વચ્ચે ખરાખરીનો જંગ હતો, પરંતુ જે રીતે અત્યારે વરસાદને કારણે મેચમાં વિલંબ સર્જાયો છે, ચાહકોમાં નિરાશા જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો મેચ માટે પહોંચ્યા હતા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, પરંતુ જે રીતના દ્રશ્યો વરસાદના સામે આવ્યા છે તેને કારણે મેચમાં તો વિલંબ જોવા મળી જ રહ્યો છે. જે તે ટીમના જે સપોર્ટ કરતા ચાહકો છે તેમાં પણ નિરાશા, કારણ કે જો વિલંબ વધે તો એક જ ટીમ આગળ વધી શકે પોઈન્ટના સહારે, અને તેને કારણે અત્યારે ચાહકોમાં નિરાશા જોવા મળી રહી છે. તો આ જ મુદ્દા પર વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય સીધા જ અમારી સાથે જોડાઈ ગયા છે. મૌલિક, વરસાદની રાહ તો જોવાઈ રહી હતી, પરંતુ આઈપીએલ મેચના દિવસે વરસાદ આવી રહ્યો છે, શું અપડેટ છે?
બિલકુલ બનશે. આજે સાંજે 7 વાગ્યાથી શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસવાનું ચાલુ થયું હતું. વરસાદી ઝાપટા છે તે વરસી રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં જ ફરી એકવાર વરસાદી ઝાપટું છે તે જોવા મળ્યું હતું. અત્યારે હું સોલા વિસ્તારમાં ઉપસ્થિત છું, ત્યાં પણ વરસાદી ઝાપટું અત્યારે વિરામ લીધો છે. પરંતુ જે રીતે શહેરનો રાણીપ વિસ્તાર હોય, ચાંદખેડા વિસ્તાર હોય, મોટેરા હોય, વૈષ્ણોદેવી, ગોતા, સોલા, આ તમામ વિસ્તારમાં 7 વાગ્યા બાદ વરસાદી ઝાપટા છે તે વરસી રહ્યા છે અને તેના જ કારણે જે આઈપીએલની મેચ છે મોટેરા સ્ટેડિયમમાં રમાઈ રહી છે, ખાસ એમઆઈ અને પંજાબની ટીમ વચ્ચે, તેમાં પણ વરસાદના કારણે વિલંબ થયો છે. હજુ સુધી મેચ છે તે વરસાદના કારણે શરૂ થઈ શકી નથી. એટલે જે ફેન્સ છે જે મેચ જોવા આવ્યા હતા તેમાં પણ નિરાશા જોવા મળી હતી, કારણ કે 7:30 મેચ શરૂ થવાની હતી, પરંતુ લગભગ 1.5 કલાક જેટલો સમય થયો છે, તેમ છતાં હજુ પણ મેચ છે તે ચાલુ થઈ શકી નથી અને તેના જ કારણે આ જે ક્રિકેટ રસિકો અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે તે રાજ્ય બહારથી કે રાજ્યમાંથી, તેમાં પણ નિરાશા છે તે જોવા મળી હતી, કારણ કે આજની મેચ ખૂબ જ મહત્ત્વની હતી. જે ટીમ જીતે તે ત્રીજી તારીખે ફાઇનલ છે તે આરસીબી સામે રમવાની છે, એટલે આજની મેચ ખૂબ જ મહત્ત્વની હતી અને તેને જ લઈને દર્શકો છે તેમાં પણ ઉત્સાહ હતો, પરંતુ હજુ સુધી વરસાદના કારણે આ મેચ શરૂ થઈ શકી નથી. જી બંસી.
જી મૌલિક, સાથે સાથે સવાલ એ પણ થાય કે જો કદાચ વિલંબ વધી જાય તો મુંબઈ ઇન્ડિયન્સ છે તે બહાર જઈ શકે છે, ત્યારે એ ચાહકોમાં પણ અનેરો કહેવાય કે નિરાશા છે અત્યારે જોવા મળી રહી છે. શક્યતા શું દેખાઈ રહી છે? કોઈ અપડેટ એ રિગાર્ડિંગ સામે આવ્યા છે મેચને લઈને?
બંસી, જો મેચ છે અત્યારે વરસાદ હજુ સુધી ધીમો ધીમો વરસી રહ્યો છે, એટલે જે રીતે વરસાદ ધીમો ધીમો વરસી રહ્યો છે તેના કારણે જો મેચ શરૂ ન થઈ શકે તો ચોક્કસથી મુંબઈ છે તેને નુકસાન થાય અને તેના જ કારણે જે રીતે મુંબઈ ટીમ છે તે ફાઇનલમાંથી બહાર ફેંકાઈ જાય, કારણ કે અત્યારની સ્થિતિની વાત કરીએ તો 5-5 ઓવર બંને ટીમ વચ્ચે રમાવી જરૂરી છે, એટલે રમત થવી જરૂરી છે, પરંતુ જો વરસાદ યથાવત રહ્યો તો તે રમત પંજાબ અને મુંબઈની ટીમ વચ્ચે નહીં થઈ શકે. અને ત્યારબાદ આ પોઈન્ટ ટેબલ છે તેના અનુસાર જે ટીમ ઉપર હશે તેનું પલડિયું ભારે રહેશે અને તેમાં આ પંજાબ છે તેને પોઈન્ટ ટેબલમાં મજબૂત ક્રમ છે તે ધરાવે છે અને તેના જ કારણે એમઆઈ છે તેને નુકસાન થાય તેવી પણ ભીતિ છે અને તેના જ કારણે આજની મેચ યોજાવી જરૂરી છે. એટલે એમઆઈના જે દર્શકો છે, જે ચાહકો છે તે પણ આજની મેચ યોજાય તેવું ઈચ્છી રહ્યા છે. જી.
જી, આભાર મૌલિક આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય અત્યારે અમદાવાદના અનેક વિસ્તારોની તેમણે મુલાકાત કરી છે અને જોઈ શકાય છે કે ઘણા બધા વિસ્તારોમાં અત્યારે જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને સૌથી મહત્વપૂર્ણ બાબત કે વરસાદને કારણે આજની જે મહત્વપૂર્ણ આઈપીએલની મેચ છે તેમાં વિલંબ સર્જાઈ રહ્યો છે.